તો આપણી બનાસ નદીમાં આવી ગયા છે.
હેલો, જય માતાજી દોસ્તો. આજે અમે બનાસ નદી જોવા. પાછળ તમે જુઓ, આ બે મારા ભાઈ જ છે અને જુઓ પાછળ બનાસ નદી અને લોકો આ પારથી પેલી પાર જઈ રહ્યા છે દૂધ ભરાવા માટે. અને પેલા પણ મારા ભાઈઓ જ છે. પાછળ જુઓ, બનાસ નદી નજારો જુઓ છે ને, બાકી જબરજસ્ત નજારો.
કોમેન્ટ કરજે વિડીયો બનાવો.
રોકીભાઈ, ઓ રોકીભાઈ,
ઓમ તાકો ચકા.
એમ તો ના કરાય. હા,
ઓમ કરાય, ઓમ ઓમ એમ કરાય.
ગુડીએ ગુડીએ આવો, આટલે આટલે પોણે ચડવું જોઈએ. ગુડીએ હેડીને આવો, પોણે આટલે આટલે આવવું જોઈએ, આટલે આટલે.
ક્યાં?
હા, ગુડીએ ગુડીએ ચડવું જોઈએ.
નદી ભૂક્કા ગાડે બનાસ. હું આવી જાઉં. હેલો મિત્રો, અમે આવી ગયા છે નદી જોવા બનાસ આવલ ગામમાં. મિત્રો, આ નજારો જોઈ લો, સુપર છે, વિડીયો બનાવવા જેવો. આવલ બનાસ નદી માં પાણી ચાલી રહ્યું છે, વિડીયો બનાવવા લાયક છે.
આડો પડે તો ડટી જા.
પેલે જા, આપણે ડૂબી જા.
વીડિયો બતાવવા આયા આઈફોન લઈને.
વિડીયો બનાવવા એમ આઈફોન.
બૈરું ભાઈ નતા આયા.
આ અમારા ભાઈ એવા રાજેશસિંહ ડાભી અને આ અમારા પરમ મિત્ર એવા યુવરાજસિંહ ડાભી અને પેલા અમારા મિત્ર પરબતસિંહ ડાભી. જુઓ, નદી જોવા આવ્યા છે. જોઈ શકો છો રેલવે ટ્રેક અને રેલગાડી જઈ રહી છે. આ દૂધ ભરવા માટે પેલી પારથી અહીંયા આ પાર આવી રહ્યા છે લોકો. નજારો એકદમ જબરજસ્ત છે.